માર્ગ સલામતી માસ અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. દેશમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં લાખો વ્યક્તિઓ પોતાનો જીવ ગુમાવે છે, જેમાં ટ્રાફિક નિયમોની અવહેલના, વધુ પડતી વાહનોની ઝડપ અને માર્ગની ખરાબ પરિસ્થિતિ જવાબદાર હોય છે. અકસ્માતમાં જીવ જવાની સાથે કાયમી અપંગતા, માલ મિલકતનું નુકસાન પણ થતું હોય છે, જેને લઈ નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી સરકાર દ્વારા કરી લોકોને આ અંગે જાગૃત કરાય છે. માર્ગ સલામતને લઈ જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાય છે. આરટીઓ, શહેર પોલીસ, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત રીતે માર્ગ સલામતી માસની ઉજવણી સાથે વાહન અકસ્માતોમાં નિયંત્રણ મેળવાય તેવા પ્રયાસો હાથ ધરાય છે. જનજાગૃતિ કાર્યક્રમ આજે આરટીઓ દરજીપુરા ખાતે યોજાયો હતો. આ અવસરે VADODARA શહેર જિલ્લા કલેક્ટર એબી ગોર, શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેર પોલીસ કમિશનરે લોકોને હેલ્મેટ પહેરવા, રોંગ સાઈડ વાહન ન ચલાવવા, સીટ બેલ્ટ પહેરવા, વધુ પડતી ઝડપે વાહન ન ચલાવવા સહિતના ટ્રાફિક નિયમોનું અનુસરણ કરવા અપીલ કરી હતી. સાથે જ શાળા કોલેજમાં ભાવિ પેઢીને ટ્રાફિક નિયમોની અત્યારથી જ અવેરનેસ રહે તેવા પ્રયાસો હાથ ધર્યા છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી VADODARA અને GUJARAT રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે તારીખ 15મી જાન્યુઆરીથી 14મી ફેબ્રુઆરી 2024 સુધી ચાલનારા માર્ગ સલામતી માસનો આજરોજ કલેક્ટર અતુલ ગોર અને શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આરટીઓ કચેરી ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. જાગૃતિ માટે કાર અને બાઇક રેલીને પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાયું હતું. આ અવસરે માર્ગ સલામતી થકી પરિવાર, સમાજ અને રાષ્ટ્રને સુરક્ષિત રાખવાના અનુરોધ અને જીવનને સુરક્ષાનો મંત્ર અપનાવવા સાથે કલેક્ટર અતુલ ગોર વાહન ચાલકોને રાષ્ટ્રભાવના સાથે ડ્રાઇવિંગ કરવા સૂચન કર્યું હતું.
15 જનવરીથી લઈને 14 ફરવરી તક રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ તરીકે ઉજવવામાં આવી રહ્યા છે. તો આ એક માસનો સમય એવું છે કે આમાં ઘણા બધા કાર્યો થવાના છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, આરટીઓ ડિપાર્ટમેન્ટ હોય, તમામ તરફથી કે આપણા રોડ અકસ્માત એટલા મિનિમાઇઝ કરી શકીએ, જેટલા શકો એટલા મિનિમાઇઝ કરીએ. સાથોસાથ લોકોમાં એટલા અવેરનેસ લાવીએ કે લોકો જો એ નિયમોના જેટલા બી નિયમો બનાવવામાં આવેલા છે, રોડ નિયમો, આ બધા એના સેફ્ટી અને સિક્યુરિટી માટે છે. સાથોસાથ જો બીજા લોકોના જો રોડ યુઝર છે એના સેફ્ટી માટે છે, તો લોકો પાલન કરતા થાય. આપણા હેલ્મેટ લોકો જો એ એવોઇડ કરતા હોય છે, પોલીસના એવા બીકના મારે લોકો હેલ્મેટ પહેરે છે, કંઈ દંડ નહીં થઈ જાય, લેકિન એવું નથી. તમારા હેલ્મેટ પહેરવાથી તમારા પરિવાર જો તમારે ઉપર આશ્રિત છે એની સુરક્ષા તમે વિચારીને હેલ્મેટ પહેરો. તમે રોંગ સાઈડ ઉપર જો વારંવાર અમે ઝુંબેશ બધા પોલીસ ચલાવે છે, કરીબ 12,000 લોકો જો પિછલે 10 દિવસમાં પકડાય, પરંતુ લોકો છતાં પણ જો રોંગ સાઈડ આવતા હોય છે, માત્ર જો 50-100 રૂપિયાના તેલ બચાવવા માટે. પરંતુ એટલા મોટા કોઈ પણ દિવસ તમે 100 વખત બચી જશો કે એક વખત એવું થશે તો તમારે લીધે જો તમે તો આપણા ઇન્જરી પામશો જોઈએ, બીજાને બી તમારે લીધે ઇન્જરી જો થશે જોઈએ. તો આ બધા નહીં કરવા જોઈએ, કોઈ શોર્ટકટ નહીં મારવો જોઈએ. રોડ ઉપર અમે લોકો જોઈએ છે, જીગ જેગ જીગ જેગ લોકો ટુ વ્હીલર ચલાવે છે, આ બી એક બહુ ખતરારૂપ છે, એમાં બી અકસ્માત થઈ જાય છે જોઈએ. તો સીટ બેલ્ટ પહેરતા લોકો નથી જોઈએ. તો આ લોકો જેટલા છે બધાને રિક્વેસ્ટ કરીએ, તમે લોકો પહેનો, ઇમ્પ્લિમેન્ટેશન તો થશે તમારી ઉપર જો બધા નિયમોના, લેકિન પોતે અગર કરો તો ખૂબ સરસ રીતે બધા જો રોડ સેફ્ટીના જેટલી બી જોગવાઈ છે પાલન થાય. તો રોડ ઉપર જો પેદલ ચાલવાવાળા, સાયકલવાળા, ટુ વ્હીલર, ફોર વ્હીલર બધાના સલામતી રહે. અને સાથોસાથ જે સ્કૂલ કોલેજીસમાં જે બી કલેક્ટરશ્રીએ પણ વાત કરી, અમે લોકો બી બધા લોકો સ્કૂલોમાં જો આપણી નઈ જનરેશન છે, જો બી આવનાર સમયમાં જો રોડ યુઝર બનશે, એના ઉપર અમે લોકો ટાર્ગેટ કરવા જઈ રહ્યા છીએ એક માસમાં, જેથી એના ઉપર જો બરાબર જો એના બ્રીફિંગ થાય, એના ઉપર જો અમે લોકો બતાવીએ કે શું શું તમે મોટા થઈને જ્યારે રોડ યુઝ કરો તમે શું શું પાલન કરવા જોઈએ, જેથી આવનાર ભવિષ્યના લીધે ખૂબ સરસ રીતે બધા ટ્રાફિક નિયમો જળવાય.
આજે VADODARA ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સમગ્ર મહિના દરમિયાન માર્ગ સલામતીની જાગૃતિના કાર્યક્રમો વિવિધ સ્થળે થઈ રહ્યા છે. માન્ય પોલીસ કમિશનર શ્રી VADODARA શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા એક ઝુંબેશ કરવામાં આવી છે સિટીની અંદર લોકોની જાગૃતિ માટે. નાગરિકોને આ સાથે અપીલ કરવામાં આવે છે કે માર્ગના નિયમોનું પાલન કરે, હેલ્મેટ પહેરો, રોંગ સાઈડ ઉપર વાહન ન ચલાવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, ચાલુ વેહિકલે મોબાઈલ ન ચલાવે. એ જ રીતે VADODARA ગ્રામ્ય એસપી દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી છે આરટીઓ દ્વારા, એને તમામ નાગરિકો સહયોગ આપે અને પોતાના જાનમાલનું રક્ષણ કરે એવી અપીલ કરવામાં આવે છે. વાહન ડીલરોને એ સૂચન કરવામાં આવ્યું છે કે તમારા ત્યાં જે ડિસ્પ્લે કરો છો વ્હીકલની જુદા જુદા મોડેલ્સનું, એની સાથે સાથે માર્ગ સલામતી માટેના વિડીયો ફિલ્મ્સ પણ બતાવો કે હેલ્મેટ પહેર્યા વગર જો બાઇક ચલાવી અને અકસ્માત થાય તો શું થઈ શકે, એ બાઇક ખરીદનારને ખરીદતી વખતે જ ખબર પડવી જોઈએ. એ જ રીતે સીટબેલ્ટ વગર જો અકસ્માત થાય તો શું થતું હોય છે, એની જુદી જુદી એક સ્ટડી કરેલી ફિલ્મો છે માર્ગ સલામતી માટે ઇન્ટરનેશનલ લેવલની, આપણા રાજ્ય ભારત સરકારે અને રાજ્ય સરકારે તૈયાર કરેલી છે. આ બધી ફિલ્મો એ બતાવવી જોઈએ, જેથી માર્ગ સલામ આ જ ટીમ વાન જે આપણું traffic education awareness van mobile છે જે શાળાઓમાં બતાવે છે, એની અંદર આ જ ફિલ્મો મૂકેલી છે કે સીટબેલ્ટ પહેર્યો હોય તો અકસ્માતમાં તમે કેવી રીતે બચી શકો, સીટબેલ્ટ ન પહેરવાથી શું થાય. આથી આ જાગૃતિ માટે તમામ વાહન ડીલરોને પણ સૂચના કરવામાં આવી છે.
સર, હેલ્મેટ માટેની પણ એક સૂચન હતી.
એ કીધું મેં આપને કે હેલ્મેટ વાપરવી જોઈએ, હેલ્મેટ માટેનું પણ એક સેફ્ટી લોક આપવું જોઈએ, જેથી માણસ હેલ્મેટ લગાવવામાં આળસ ના કરે, પણ હેલ્મેટ ડેફિનેટલી બધાએ વાપરવું જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.